તાલુકામાં ધોધમાર વરસાદ પડતા નદી નાળા છલકાયા છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારના ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે 4 ઇંચ વરસાદ પડતો મુજીયાસર ડેમ 3.5 ફૂટ નવા પાણીની આવક થતા વહીવટીતંત્ર દ્વારા એલર્ટ જાહેર થતા નીચાણવાળા વિસ્તારમાં મુલાકાત કરી છે. હવામાન ખાતાએ આપેલ આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લાના દરેક તાલુકામાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા છે, તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો અમરેલી બગસરા રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા છે અને રોડ રસ્તાઓ બંધ થયેલ હોય. બગસરા શહેર અનેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ગત રાત્રેથી સવારના 6 વાગ્યા સુધીમાં 3.5 ઇંચ ઉપર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદથી નદી નાળાઓમાં ઘોડાપૂર આવતા પૂરની સ્થિતિ વરસતા પૂરના પાણી લોકોના ઘરમાં ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. બગસરાના મુંજીસરાય ડેમ ઉપવાસમાં પડેલા ભારે વરસાદના લીધે 3.5 ફૂટ નવા પાણીની આવક વહીવટીતંત્ર એલર્ટ થયું છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારમાં મુલાકાત કરવા પહોંચી ગયું છે. Ashok Marvad, Hind TV news, Amreli.
ગત રાત્રિથી આજ સવારે 8 વાગ્યા સુધીમાં બગસરા તાલુકામાં અને ખાસ કરીને બગસરા શહેર વિસ્તારમાં આશરે 90 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયેલ છે અને સવારે 6થી 8ની વચ્ચે જ એમાં 50 મિલીમીટર જેટલો આશરે વરસાદ નોંધાયેલ છે, જેના હિસાબે પાણી ભરાવાના અમુક જગ્યાએથી પ્રશ્નો અને ફરિયાદ આવેલ છે. જે સંદર્ભમાં અમરેલીથી બગસરા જતા જેઠિયાવદર ગામ પાસે રોડ છે એ હાલ પાણી ભરાવાથી બંધ થઈ ગયેલો હતો, પરંતુ વહીવટીતંત્ર દ્વારા થોડી કામગીરી કરીને હાલ મોટા વાહનો પૂરતો ચાલુ કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાના વિવિધ વિસ્તારો, જેમાં ખાસ કરીને નદીપરાના વિસ્તાર તેમજ વાલ્મીકી માં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી. નગરપાલિકા સાથે સંકલન કરી અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા જે જૂનું બિલ્ડિંગ છે એ કોઈને સ્થળાંતર માટે ઓપન કરી નાખવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાની સાધન સામગ્રી, ફાયર ફાઇટર વગેરે પણ અમે સ્ટેન્ડ બાય રાખેલ છે અને કોઈ પણ ફરિયાદ આવે તો તાત્કાલિક નિવારણ કરવા માટેની કામગીરી હાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, આ ઉપરાંત પ્રાંત અધિકારી દ્વારા અમારા દ્વારા ઘણી બધી વિસ્તારોની સવારથી સતત મુલાકાત લેવાની કામગીરી હાલ ચાલુ છે અને હાલ વરસાદ રોકાઈ ગયેલો છે, પરિસ્થિતિ કાબૂમાં છે, પાણી ઉતરવાના ચાલુ થઈ ગયા છે. હાલ કોઈ પણ પ્રકારની એવી ગંભીર સમસ્યાઓ નથી.